નમો. સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંત વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આલે છે અર્થ અને પ્રભાવ સહિત નામ જપનું મહત્વ. કાલે આપણે જોયું, ભગવાને ગીતાના દસમા અધ્યાયમાં પોતાની વિભૂતિનું વર્ણન કરતા અંતે શું કહ્યું છે? જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થો છે એને એને તું મારા તેજના અંશથી જ અભિવ્યક્તિ સમજ. પ્રભુના સંકલ્પથી સંસાર બને છે અને સંકલ્પ ન રહેવાથી એ ખરી પડે છે. સંકલ્પ માત્રથી અસંખ્ય જન્મોના મહાપાપીના પણ સઘળા પાપ એક ક્ષણમાં ભસ્મ થઈ જાય છે. એમના દર્શન અને ધ્યાનની તો વાત જ શી કરવી? પ્રભુના સંકલ્પથી ક્ષણ માત્રમાં આખા સંસારનો ઉદ્ધાર થઈ શકે છે. સંકલ્પ તો પ્રભુ સંકલ્પ તો શું, પ્રભુના સંકેત માત્રથી એક ઈશારાથી બ્રહ્માંડનો ઉદ્ધાર થઈ જાય છે. આપણે આ કાલે જોયેલું છે. અહીં એવો પ્રશ્ન થઈ શકે છે કે શાસ્ત્રોએ તો ત્યાં સુધી કહ્યું છે, ભલે નામ ગમે તે રીતે લેવામાં આવે, નામ ગમે તે રીતે લેવામાં આવે, જેમ અગ્નિનો એક તણખો ઈંધણને બાળી નાખે છે. હોમણ કપા પડ્યો હોય ને એક દિવાળીનું ફૂલું પડી જાય એટલે હોય હોમણ રાખ થઈ જાય, એની માટે હોમણ અગ્નિ લાવવી ન પડે. એટલે કહે છે કે અગ્નિનો એક તણખો ઈંધણને બાળી નાખે છે, બરાબર એ જ રીતે એક નામ અસંખ્ય પાપોને ભસ્મ કરી દે છે. અસંખ્ય તમે પાપ હોય તમારા આ જન્મના તો પૂર્વ જન્મના પડ્યા હોય, એને બાળવા માટે એક નામ કાફી છે.
ગમે એ નામ લેવું ગમે.
હમ હા, એમ નામનો મહિમા એટલો વધારે છે કે ગાય નથી શકાતો. સાધારણ જપનું પણ જો મહાન ફળ છે તો પછી આપણામાં ઉણપ શી છે? સાધારણ જપ કોઈ કરે એનું એટલું મહાન ફળ મળે તો આપણામાં ખામી કઈ રહેશે કે આપણને એનું ફળ નથી મળતું? કંઈક ખામી હોય ત્યારે જ ન મળે ને, નકર તો બધા નામ તો લે જ છે. ઉણપ એટલી જ છે કે આપણને એવો વિશ્વાસ નથી. ડોક્ટરે આપણને દવા આપી હોય, તાવ આવ્યો હોય, કોઈ પણ તકલીફ થઈ હોય, આપણને દવા આપી, આ ટીકડી તમે પી જજો. હવે એ તમે પીવો તો જ એ મટે, અને એની સામે તમને તબિયતમાં તૈયાર જ ફેર પડે, તમને ભરોસો હોય તો, નહીંતર તમારે બીજે દી બધી જવું જ પડે એમ, ભલે તમે દવા પીધી છતાંય તે.
વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી. નામ રટતા રટતા પણ આપણે નામના પ્રભાવ અને રહસ્યને નથી સમજતા, માટે જ આપણને એના મહિમાને સમજી નથી રહ્યા. આપણે એવું સમજીએ છીએ કે એ વાતો શાસ્ત્રોમાં અર્થવાદ છે, આ બધી વાતો શાસ્ત્રની છે, આપણને કઈ આ કામ લાગે એવી નથી, એવું આપણે સમજીએ છીએ. પ્રત્યક્ષ અનુભવની નથી. આ જ અવિશ્વાસ અને અશ્રદ્ધાને કારણે આપણને સંપૂર્ણ ફળ મળતું નથી. આ અવિશ્વાસ આ અવિશ્વાસ જ આપણો અપરાધ છે. જેનો જેને પૂરો વિશ્વાસ છે એને સંપૂર્ણ ફળ મળે છે. જેને ભરોસો છે ઈશ્વર માથે, એ જંગલમાં બેઠા બેઠા ભજન કરે, ન્યાય ઈશ્વર એને બધું પોગાડે છે. ન્યાય ભાઈ ન્યાય માણસો દેવાવાળા છે જ તે, ન્યાય બધું દેવા જાય છે. એ ક્યાં કોઈને ટપાલ લખે કે તમે આવજો, પણ પરમાત્મા બધી વ્યવસ્થા કરી દે છે. પરમેશ્વરના પ્રભાવ અને તત્વને સમજતા જ અત્યંત શ્રદ્ધા થઈ જાય છે. એ સાથે જ અતુલ્ય અતુલ પ્રેમ થઈ જાય છે. જેવો વિશ્વાસપૂર્વક શ્રદ્ધા સાથે ભગવાનનું પ્રેમ ભર્યા હૃદયથી નામ લેશે એમને પ્રત્યક્ષ શાંતિ અને આનંદ મળે છે. એને પછી કઈ આનંદ ગોતવા ન જવો પડે, એને સહજ રીતે આનંદ મળવા મળે અને એનું હૃદય એવું થઈ જાય કે ભાઈ કોઈની હારે વગર જોતું નથી બોલવું, કોઈ હારે નથી બેહવું, એકાંત જીવન થઈ જાય. એનું કોકને એમ થાય આ શું જીવે, આનું જીવન ગાંડો થઈ ગયો શું, પણ હકીકત એ એના આનંદમાં હોય, એની મજા હોય, કેમ કે એને ઓલી શાંતિ મળી ગઈ હોય, એને પછી આ દુનિયાની સંસારની શાંતિને એને શું જરૂર પડે એમ. આ રીતે નામના સ્મરણથી જ સઘળા પાપ ભસ્મ થઈ જાય છે અને સઘળા ફળ સ્પષ્ટ થવા માંડે છે. પાપ પાસે નષ્ટ થાય એટલે તરત તમે એક કર્મ કરો એનું ફળ તરત તમને મળવા મળે. પ્રભુની અપાર દયા છે, પણ આપણે માનતા નથી. વિશ્વાસ કર્યા વિના સંપૂર્ણ ફળ પણ નથી મળતું. વિશ્વાસ ન હોય તો એનું સંપૂર્ણ ફળ મળતું નથી. રહસ્ય ખુલવામાં વાર નથી લાગતી. પ્રભુ દયા કરીને એક ક્ષણમાં આંખો ખોલી કાઢે છે અને ત્યારે પોતાના અવિશ્વાસ અને કાલ્પનિક દરિદ્રતા પર મોટો સંતાપ થાય છે કે આટલા સમય સુધી આ મહિમાથી આપણે અપરિચિત રહ્યા. આપણે એટલું જ હટાવવાનું છે, એક પડદો છે એવો અવિશ્વાસનો, એ હટી જાય એટલે તરત એનો પ્રત્યક્ષ અનુભવ થવા મળે. એક ઉદાહરણથી સમજાવે છે. એક દરિદ્ર હતો, એને ઘેર એક સાધુ આવ્યા. નારાયણ હરિનો પોકાર કર્યો. દરિદ્ર ઘરમાંથી બહાર આવીને જુએ છે તો એક સાધુ ભિક્ષાની પ્રતીક્ષામાં દ્વાર પર ઊભા છે. કોઈ સાધુ આવ્યા ભિક્ષા માટે. એ બિચારો રોઈને ગળગળો થઈને કહેવા માંડ્યો, મહાત્મન, મારું એ સૌભાગ્ય છે કે આપ દયા કરી પધાર્યા છો, પણ મારા ઘરમાં અન્નનો એક દાણોય નથી. કે મારું નસીબ છે તમે મારા ઘરે આવ્યા, પણ મારા ઘરે કે અન્નનો એક દાણો નથી.
પડોશી મને કશું આપશે નહીં કે બજારમાંથી કોઈ વસ્તુ ઉધાર મળી મળી શકતી નથી, માટે લાચાર છું અને ઈચ્છવા છતાં પણ આપની સેવા નથી કરી શકતો. મને એ કે ઈચ્છા ઘણી છે પણ મને કોઈ દે એમ નથી. અને જેથી તમારો સમય ખરાબ હોય ને તેથી તમારું લુગડું તમારું હગું ન હોય, યાદ રાખવાનું.
એ બધું આમ જો.
કોઈ પણ માણસ હોય એનું લુગડું એનું હગું ન હોય. એ ભલે લાખનો માણસ હોય, પછી એનો દી બદલે એટલે આની આ દુનિયા એમ કે આવો ને ભાઈ, બેહો ને ભાઈ, પણ એ જયારે એનો સમય બદલી ગયો હોય. બાકી જેથી તમારો સમય નથી સારો તેથી આ તમારું કપડું તમારું નથી સાથ દેતું એમ. એટલે હારા હારાના અભિમાન આપણે ઓગળતા જોયેલા છે. રોડપતિને કરોડપતિ થતાય જોયા અને કરોડપતિને રોડપતિ થતાય જોયેલા છે એમ. જેવું સંસારમાં એટલે કહે છે કે મારા ઘરમાં એક તમને દેવાની મારી ઈચ્છા છે, પણ મારા ઘરમાં એક અન્નનો દાણો પણ નથી અને મને કોઈ દે એમ નથી, એટલે હું તમારી સેવા કરી શકતો નથી. મારા જેવું સંસારમાં દુઃખી કોણ છે? એ કે. સાધુએ કહ્યું, તારા જેવું સંસારમાં કોઈ ભાગ્યશાળી નથી. એ કે તું તારી જાતને એમ કે મારા જેવું દુઃખી કોણ છે? સાધુ કે તારા જેવું કોઈ ભાગ્યશાળી નથી. દરિદ્ર માણસને સાધુના વચન પર શી રીતે વિશ્વાસ આવે? સાધુ મહારાજ અંદર ગયા અને પથ્થર પર પડેલો દસ્તાને ઉચકીને પૂછવા માંડ્યા, આ શું વસ્તુ છે? એ ગરીબે કહ્યું, એ ગરીબ માણસે કહ્યું, મહારાજ આ પથ્થરનો એક ટુકડો છે, આનાથી ચટણી પીસ્યા કરવી. કે આ એક પેલો વાટવાનો પાણો છે, એનાથી હું ચટણી બનાવું. કે સાધુએ કહ્યું, ના ના, આ પથ્થર નથી, આ તો પારસ છે. બિચારો ગરીબ સામે જોઈ જ રહ્યો હતો કે આ પ્રત્યક્ષ નક્કર પથ્થર છે, એને સાધુની વાત સમજવામાં શી રીતે આવે? એને ખબર હતી આ પાણો છે, સાધુની વાત એને કેમ ગળે ઉતરે? સાધુએ કહ્યું, સારું, આની પરખ કરી લે અને ઘરમાં લોઢાના જેટલા વાસણો હોય એમને લઈ આવ. એ ગરીબના ઘરે તો લોઢાના લોઢાના જ અમુક વાસણો બસેલા હતા. તવો, કળશી, સાણસી, સીપીઓ, સરી વગેરે ઉપાડી લાવ્યો. એ દસ્તા સાથે સ્પર્શ કરાવતા જ એ બધા વાસણો સોનાના બની ગયા. સાધુએ કહ્યું, અરે તું તો સંસારમાં સૌથી મોટો ભાગ્યશાળી છે, તારાથી વધીને ભાગ્યશાળી કોણ છે? તું ઈચ્છે તો સંપૂર્ણ સંસારના લોઢાને તું સોનું બનાવી દે. પોતાના અજ્ઞાનથી આ પારસથી તું ચટણી પીસ્યા કરતો હતો. કે તારી આગળ હતો તો આ પારસ જ તે, પણ તારું તને એનું જ્ઞાન નહોતું એટલે તું એનાથી ચટણી પીસતો એમ. એમ આપણે આપણે આગળ અખૂટ ધન છે, પણ આપણે કયા ધનની પાછળ દોડીએ? ઓલા ધનની કે જે આપણે મહેનત કરવા છતાંય નથી પહોંચી શકતા. અને આ પરમાત્મા રૂપી ધન છે એ એક આવી જાય તો ઓલા બધા વાહે આવે ને. કેમ કે ભગવાન લક્ષ્મીજી કોણ છે? ભગવાનના દાસી છે, એની શરણ શરણમાં લક્ષ્મીજી છે. હવે તમે ભગવાન લક્ષ્મીનારાયણને પકડી લ્યો લોઢાને સંપૂર્ણ સંસારના લોઢાને સોનું બનાવી દે. પોતાના અજ્ઞાનથી આ પારસથી તું શરણી પીછા કરતો હતો અને આને પથ્થરો માની બેઠો હતો. તારી અક્કલ પર જ પથ્થરો પડી ગયો હતો. તું તો આખા સંસારની દરિદ્રતાને દૂર કરી શકે એમ છે. આખો સંસાર આને પથ્થરો ભલે બતાવે, પણ મારી દૃષ્ટિએ તો આ પારસ જ છે. પછી તો શું એક ક્ષણમાં જ એ ગરીબની બધી દરિદ્ર દરિદ્રતા દૂર થઈ ગઈ, આંખો ઉઘડી ગઈ. બરાબર આવી જ આપણી મૂર્ખતા છે કે જે લક્ષ્મીના સ્વામી છે એને આપણે પકડતા નથી ને આપણી દોટ ક્યાં હોય? લક્ષ્મીની પાછળ હોય. હવે ભગવાનને એક પકડી લઈએ, લક્ષ્મી નારાયણને પકડી લઈએ તો લક્ષ્મીજી ઓટોમેટિક આવવાના કે ના આવવાના? એ એની દાસી છે, સહજ રીતે આવી જાય. પણ આપણે પકડતા એને નથી, ઓલાને પકડીએ એમ છે. પારસથી ચટણી પીસીએ છીએ, જ્યારે આંખો ઉઘડે છે તો એ જ એક જ ક્ષણમાં એ પારસના મૂલ્યને સમજી જઈએ છીએ. પછી તો પ્રાણ ભલે જાય પણ એ પારસ ન જાય આવું સમજતા વાર પણ કેટલી લાગવાની. પ્રભુની કૃપાથી આપણી આંખો પણ જ્યારે ઉઘડે છે તો બસ પોતાના ઘરમાં પડેલા અને આટલા દિવસો સુધી તિરસ્કૃત પારસને પામીને આપણને પોતાની મૂર્ખતા અને એમાંથી ઉપજેલી દરિદ્રતા પર ઘણો પસ્તાવો થાય છે. જ્યારે આપણને સમજાય ત્યાં તો સમય વીતી ગયો હોય એમ. પ્રભુનું રહસ્ય ખુલવામાં એક ક્ષણ પણ નથી લાગતી. આ જ રહસ્ય છે. અજ્ઞાનવશ પારસને એ પથ્થરો માની રહ્યો હતો. અજ્ઞાન દૂર થતાં જ પારસનું રહસ્ય ખુલ્લું પડી ગયું. પ્રભુ બહારથી નથી આવતા, એ તો પહેલેથી જ અંદર બિરાજમાન છે. ભગવાન કોઈની બહારથી ના આવતા ગલો એને પોકાર કરીને એને આવવું પડશે. આપણી અંદર બિરાજમાન જ છે, આપણે એનો અંશ છીએ, એટલે સૂક્ષ્મ રીતે આપણી અંદર છે જ તે. એને ત્યાંથી પ્રગટ થઈને બહાર આવવાનું છે. એમ કે નવીન તો છે નહીં. એ આપણે સારું કરીએ મોડું કરીએ બધું જોવે જ છે. અજ્ઞાનવશ આપણને એમને જોતા નથી ને ખોઈને બેઠા છીએ. પ્રભુનું મિલન પણ પારસની પ્રાપ્તિ સમાન છે. એ તો આપણા ઘરમાં છે. અજ્ઞાનવશ આપણે એને ઓળખતા નથી. અજ્ઞાન દૂર થયું અને ભીતરની આંખો ઉઘડી કે બસ પછી તો નારાયણ આપણી સામે છે. ત્રીજું નેત્ર તમારું ખુલી ગયું એટલે પૂરું, ભગવાન તમારી સામે. પ્રભુનું રહસ્ય ઉઘડતા જ આપણે પ્રભુના તત્વને જાણીએ જાણી જઈએ છીએ. લોઢાને સોનું બનાવી દેવું એ એનો પ્રભાવ છે. તત્વ જાણવું પણ એ જ છે કે પથ્થરો નથી પારસ છે. પારસને પારસ સમજી જવું એ જ તત્વ સમજવું છે. પછી તો સહજપણે જ એના પર અગાધ મમતા, અસીમ પ્રેમ થઈ જાય છે. એકવાર આ પરમાત્મા છે એમ તમે ઓળખી ગયા ને એનો જે તમને આનંદ આવી ગયો એટલે પછી એ ક્યાંય વયો નથી જતો.
પારસ તો કેવળ લોઢાને સોનું બનાવી દેશે, એ મુક્તિ નથી આપી શકતો. પારસ તમારી દરિદ્ર દરિદ્રતા દૂર કરી શકે, તમને મુક્તિ નથી અપાવી શકતો. પણ આ તો પરમાત્મા રૂપી ધન સહિત તમને મુક્તિ સુધી લઈ જાય ને. પ્રભુના નામ તો આપણને સંસાર સાગરથી જ તારી દેશે અને એમના ગુણનો તો વિચાર આવતા જ એવું જણાય છે કે એ અનંત છે, કોઈ પાર જ નથી, કોઈ સીમા જ નથી. પછી તો એક ક્ષણ માટે પણ પ્રભુને છોડી નથી શકાતા. દીન દરિદ્રને જ્યારે પારસ મળી જાય છે તો એને એ પ્રાણોથી વધીને અપનાવી લે છે. પ્રભુ તો અનંત ગુણોના સાગર છે, તેવો મળી જાય તો તે દશાનો શું અંદાજ કાઢી શકાય? તે પ્રેમને કોણ કહી શકે? તે આનંદ અને શાંતિની શી વ્યાખ્યા કરી શકાય? જપ કરતી વેળાએ આ રીતે પ્રભુના ગુણ પ્રભાવ અને રહસ્યને સમજીને જપ કરવો. ગુપ્ત રૂપે નિષ્કામ ભાવે અને પ્રેમમાં વિમુગ્ધ થઈને ધ્યાન કરતા કરતા હરિનું આ રીતે સ્મરણ કરશો. આવો જપ એક ક્ષણનોય ઘણો લાભદાયક અને પરમ ફળ આપનારો હોય છે. કરવો તો આવા ભાવથી જપ કરવો, એટલે ટૂંક સમયની અંદર તમારે જ્યાં પહોંચવાનું છે એ પ્રાપ્તિ તમને થઈ જાય, પરાણે નહીં.